સુરતના કોસાડ વિસ્તારમાં આવેલી એક રૂમમાં કોમન મીટરમાંથી કનેક્શન મેળવી ઉપયોગ કરનાર વ્યક્તિ પાસેથી DGVCLના કોસાડ સબ ડિવિઝનના ડેપ્યુટી ઇજનેરે લાંચ માંગી હતી, જેને એસીબીની ટીમે છટકું ગોઠવી ઝડપી પાડ્યો છે. આ અંગે મળતી વિગત મુજબ, કોસાડ વિસ્તારમાં એક વ્યક્તિએ પોતાની રૂમ બનાવવા માટે વીજ કનેક્શનની જરૂર હતી અને તેની પાસે કનેક્શન નહીં હોવાથી નજીકના કોમન મીટરમાંથી વીજ કનેક્શન મેળવ્યો હતો. આ દરમિયાન આ બાબતે DGVCLના કોસાડ સબ ડિવિઝનના ડેપ્યુટી ઇજનેર ચેતન ડાહ્યાભાઈ રાણાએ તે જગ્યાએ જઈને રેડ કરી હતી અને વીજ પુરવઠો બંધ કરાવી દીધો હતો. જો કે તે વ્યક્તિનું કામ અટકી જતા તેણે ડેપ્યુટી ઇજનેર ચેતન રાણાને વિનંતી કરી હતી, જ્યારે વીજ પુરવઠો ચાલુ કરી આપવા માટે ચેતન રાણાએ તેની પાસે 5000 રૂપિયાની લાંચ માંગી હતી અને વ્યક્તિ લાંચની રકમ આપવા માંગતો ન હોવાથી તેણે એન્ટી કરપ્શન બ્યુરોમાં ફરિયાદ કરી હતી, જેના અનુસંધાને એસીબીની ટીમે લાંચનું છટકું ગોઠવ્યું હતું અને કોસાડ ખાતે જ આવેલી સબ ડિવિઝનની ઓફિસમાં જ 5000 રૂપિયાની લાંચ લેતા ચેતન રાણાને ઝડપી લીધો હતો. એસીબીની ટીમે ચેતન રાણાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે ડેપ્યુટી ઇજનેરનો મહિનાનો પગાર 70,000 છે, તેમ છતાં 5000 જેટલી રકમ લેવામાં લાંચના છટકામાં ભેરવાઈ ગયો હતો. Bureau report, S24 news, Surat.